વસંત ઋતુના દિવસો ચાલતા હતા. ચારે બાજુ નવી ઉર્જાનો સંચાર થઈ રહ્યો હતો. વસંતની રમણીય છટા જોઈને ઉગ્રસેન રાજાના મનમાં એક વિચાર આવ્યો, હું કોઈ એવું કાર્ય કરું કે જે મારા નામને હજારો વર્ષો સુધી યાદ કરાવ્યા કરે. તેણે એક નવું જ ભવન બનાવવાની યોજના બનાવી. યોજનાને અમલમાં લાવવા તેણે એક પ્રસિદ્ધ પંડિતને બોલાવ્યો. તેણે પંડિતને કહ્યું, હે પંડિતજી, એવું શુભ મુહૂર્ત કાઢો કે મારું કાર્ય અતિશીઘ્ર પૂર્ણ થાય. પંડિતજીએ પંચાંગ જોઈને કહ્યું, હે રાજન, કાલનો જ દિવસ અતિ શ્રેષ્ઠ છે. શુભ કાર્ય માટે તો શુભસ્ય શીઘ્રમ. પણ મોટી વાત એ છે કે આવું ભવન બનાવવા તેના પાયામાં ન્યાય અને નીતિપૂર્વક ઉપાર્જિત ધનની બે સોના મોહર નાખવી જોઈએ. એ સોના મોહરાના પ્રભાવથી ભવનને કોઈ પણ શત્રુ નાશ નહીં કરી શકે. પણ મોટો પ્રશ્ન એ છે કે એવી સોના મોહરો લાવવી ક્યાંથી? રાજાએ વ્યંગ ભરેલા હાસ્યપૂર્વક કહ્યું, પંડિતજી, તમે વાસ્તવમાં ગરીબ જ છો, એટલે બે સોના મોહર માટે આટલી ચિંતા કરો છો. શું મારા ખજાનામાં કમી છે? અરે, એમાં તો હજારો સોના મોહરોના ઢગલા પડ્યા છે. પંડિતે ગંભીર થઈને કહ્યું, રાજન, એની તો મને પણ ખબર છે, પણ એ શું ન્યાય નીતિથી મેળવેલી છે? પાયામાં ભરવા ન્યાય અને નીતિપૂર્વકની ઉપાર્જિત સોનામોહર હોય તો જ ભવન વર્ષો સુધી યાદગીરી આપી શકે. પંડિતનું સત્ય વચન રાજાને કડવું ઝેર જેવું લાગ્યું, પણ અત્યારે તે કોઈ વાદ વિવાદ કરવા માગતો નહોતો. તેણે મંત્રીઓને બોલાવીને નીતિપૂર્વકની સોના મોહરો માગી, પરંતુ મંત્રીઓએ તો સ્પષ્ટ ઇનકાર કરતા કહ્યું, રાજન, અમારી પાસે ન્યાયથી ઉપાર્જિત સોના મોહરો નથી. અમારી પાસે જે ધન છે તે તો આપની પાસેથી જ પ્રાપ્ત થયું છે. ન્યાય અને નીતિની મોહર તો કોઈ સાચા ધર્મનિષ્ઠ પાસેથી જ મળી શકે. રાજાએ પૂછ્યું, આપણા રાજ્યમાં એવો ધર્મનિષ્ઠ કોણ છે? બધાએ એક સૂરમાં કહ્યું, ધર્મપાલ શેઠ સાચો ધર્મનિષ્ઠ છે. એને તો ધનથી વધારે ધર્મ વહાલો છે. રાજાએ સેવકોને આજ્ઞા કરી, જાઓ અને જલ્દીથી ધર્મપાલ શ્રેષ્ઠને બોલાવી લાવો.
શેઠ ધર્મપાલ આવ્યા. રાજાએ તેમને પોતાની યોજના બતાવી અને કહ્યું, મને મહેલના પાયામાં નાખવા ન્યાયથી ઉપાર્જિત બે સોના મહોરો આપો. ધર્મપાલે કહ્યું, આપને જેટલી સોના મહોરો જોઈએ એટલી આપવા તૈયાર છું, પણ અન્યાયના કાર્ય માટે થઈને, પ્રસિદ્ધિના કાર્ય માટે થઈને મારી મહોરો વાપરી શકાય નહીં. રાજાએ કહ્યું, તારું કહેવાનું એમ છે કે મારું કાર્ય અનૈતિક છે? શ્રેષ્ઠીએ કહ્યું, હા રાજન, ભોગ વિલાસના પોષણ માટે અને મિથ્યા અહંકારની વૃદ્ધિ માટે, પોતાના નામની ભૂખ માટે આપ ભવન બનાવવા ઈચ્છો છો, પરંતુ આ તો ધનનો સદુપયોગ નહીં પરંતુ દુરુપયોગ છે. રાજાએ હુકમ કરતા કહ્યું, તું સોના મોહર આપે છે કે નહીં? તારે જોઈતી હોય તો રાજકોષની બધી સોના મોહર લઈ લે. શેઠે કહ્યું, રાજન, નીતિ અને અનીતિનો સંબંધ કેવી રીતે હોઈ શકે? તેને બદલે કેટલું લેવાય કે અપાય? રાજાએ ગુસ્સે થઈને કહ્યું, તને તારા ધનનો અહંકાર છે ને? ચાલ તારા ધનની પરીક્ષા કરું. તરત જ રાજાએ ભંડારમાંથી સોના મોહરોની એક થેલી મંગાવી. શેઠની પાંચ સોના મોહરો લઈને મંત્રીને કહ્યું, આની પરીક્ષા કરાવો. મંત્રીએ શેઠની સોના મોહર માછીમારને આપી. જેવી શેઠની મોહરા મોહરો માછીમારના હાથમાં આવી, એના વિચાર બદલાઈ ગયા. આજથી હવે હું ક્યારેય જીવ હિંસાનું કાર્ય નહીં કરું. અહિંસક રીતે જ આજીવિકા કમાણી કરીશ. આજથી હું આદર્શ ગણાય એવું જ જીવન જીવીશ. તેણે માછલી પકડવાની જાળ ફેંકી દીધી અને અહિંસક જીવવા લાગ્યો. ત્યારબાદ મંત્રીએ રાજા પાસે મળેલી સોના મોહરો એક એવા યોગીને આપી કે જે વર્ષોથી તપ, જપ, ધ્યાન, સાધના કરતો હતો. રાજાની સોના મોહરો મળતા જ યોગીને પ્રમાદ થવા લાગ્યો. રાત્રિ થતાં તે ગણિકાના કોઠા પર ગયો. મંત્રીના જાસૂસો બધું જ જોતા હતા. તેમણે માછીમાર અને યોગીના વિચાર પરિવર્તનની વાત મંત્રીને કહી. મંત્રીએ રાજાને વાસ્તવિકતા સમજાવી અને રાજાને શેઠની વાતો પર પૂરો વિશ્વાસ થયો કે અન્યાયથી ઉપાર્જિત હજારો સોના મોહરો કરતાં ન્યાયથી ઉપાર્જિત પાંચ સોના મોહરો વધારે મૂલ્યવાન હોય છે.